હવે શું કરવું? મેં કીધું કે લઈ લું ખરું.
ફેંદાય નહીં.
ચાલ.
ભેંસ છીલમાં ઓલા નાખી જાય, ઓલો ખાડો રહ્યો ને એમ નાખી દે.
અહીંયા જ ને.
હમ ચાર ભેંસો દોવા હાલ છે તો પગાર કેટલો આવે? ચાલીસ હજાર. ચાલીસ હજાર આવે ને ચાર ભેંસનો
મહિને આવે.
એટલો આવે?
વાહ,
ચાલીસ હજારમાં પાપડીના કેટલા?
દીદુને, બુ મોટીને, બુવાને
આપણીના બે બે કેટલા થાય?
હે,
એ બધી ભેંસ.
કેટલો પગાર? કેટલી ભેંસ? એક એક બે હજાર, બે ને બે ચાર પાપડી,
ના, મને ગણતા આવડે. એક, બે.
ચાર ને ચાર આઠ, આઠ હજારની પાપડી, આઠ હજારની થાય.
દાદા, મને ગણતા આવડે. એક, બે, ત્રણ, ચાર.
હમ
ચાર, ચાર.
ખર્ચા તો પોટલા વધે એવું થાય છે અત્યારે તો. ખર્ચો ખૂબ છે. આખો દાડો બે જણા મજૂરી ગણો કેટલા થાય?
આ તો ભેળું ચાર. એક, બે, ત્રણ, ચાર.
આઠસો રૂપિયાથી થાય ને.
ચાર ભેગું છે.
હા, તો કડી સાપડી હોય મજૂરી તો આઠસો તો ના થાય, પણ હોય પાંચસો રૂપિયા મજૂરી ગણાય, વધારે ના ગણાય. ભેંસ હોય તો એક એવું છે કે આમ આપણે ઊભી રાખે એટલે નાની હોય ને મોટી થાય તો વળી લાખ રૂપિયામાં વેચો તો એ પૈસા મળે આપણને પાકા, મોટી કરે એટલે. પણ ભેંસ ત્યાં સુધી સારી ખાય ને, પાડી હોય એટલે મહેનત કરો તો પચાસ તો મળે પાકા. પચાસ હજારનું કદાચ ખાઈ જાય, પચાસ
Four, one.
પચાસ જેવું મળે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરી નાખ.